અધમ ઉદાહરણ અવિનાશી તારા, બિરુદની બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, બિરુદની બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, ગ્રહી બાય છોડો નહીં ગિરિધર, અવિચળ ટેક તમારી રે.
મહારાજ, ગંગામાં તમને રસ્તામાં રસોઈ બનાવી અને જમાડતા હતા. આજે એ તો શક્ય નથી, પણ આજે રસ્તામાં ગાડીમાં સરસ મજાની માળા બનાવી મોગરાની. તો પ્રભુ વાલા માળા ગળામાં વિધ વિધની ધરો સારી સારી કરી છે. શ્રીજી તાજી સજી છે, સુમનમય મહા ભારી કારીગરી છે. જ્ઞાની ધ્યાની ઉર પર નિરખે, ચાહી ચાહી રહીને દેખી દેખી સુખી થઈ. સુર નર મુનિ સૌ કહે પાહી પાહી કહીને. જો મહારાજ, સરસ મજાની આ મોગરાની માળા, રાજી રહેજો. બસ માળા બનાવી એની ઉપર રાજી રહેજો, આ ફૂલ લાવ્યા એની ઉપર રાજી રહેજો, અને દર્શન કરે એ બધા ઉપર રાજી રહેજો. બસ તમારે તો રાજી જ રહેવાની વાત છે. અને આ પાક પણ તમે ધારણ કરો. હા, બસ.
ભરી સભામાં ભૂધરજી તમે માડી થયા છો મારી રે. બેટાને તે બોલાવો, બેટાને તે બોલાવો, અવગુણિયા વિસારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, બિરુદની બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, જેવો તેવો તો એ પુત્ર તમારો, અણસમજુ અહંકારી પેટ પડ્યો તે અવશ્ય પાળવો, પેટ પડ્યો તે અવશ્ય પાળવો, વાલમ જુઓ વિચારી રે, અધમ ઉદાહરણ અવિનાશી તારા.
કરમડ ગામનું તળાવ છે અને મહારાજે આ કરમડ ગામમાં અન્નકૂટ ઉત્સવ કર્યો ત્યારે ભક્તોએ મહારાજને કીધું, મહારાજ આપણે ત્યાં 33,000 માણસોને એની બધી વ્યવસ્થા કરવાની હતી. અને એના ઇતિહાસમાં બોલે છે કે આ કરમડ ગામમાં ઉત્સવ કર્યો ત્યારે 33,000 માણસો આવેલા. તો બધા કીધું મહારાજ ત્યાં પાણી નથી તો શું કરશું નાવા ધોવાનું? તો મહારાજે ત્યારે વરસ બહુ માઠું હતું, તો આ ગામને આ બાજુ સાઈડમાં, એટલે આ કયો છે આથમણી સાઈડમાં વરસાદ એટલો બધો વરસાદ કર્યો, એટલો બધો વરસાદ કર્યો કે આ તળાવ છે ને એ આખું ભરાઈ ગયું, પાણીનું આખું તળાવ ભરાઈ ગયું ખરા એ ઉનાળા જેવી દિવાળી ઉપર.
આથમણી સાઈડ દિવાળી ઉપર
અને આ બાજુ વરસાદ કે બિલકુલ નહીં, પાછળ સાઈડમાં.
ગામમાં વરસાદ નહીં,
હા, ગામમાં વરસાદ નહીં.
ગામમાં વરસાદ નહીં, ખાલી આથમણી સાઈડ એક સાઈડ વરસાદ કર્યો એટલે આથમણી સાઈડનું બધું પાણી તલાવમાં આવે એટલે તલાવ ભરાઈ ગયું અને ગામમાં બિલકુલ વરસાદ નહીં.
હા હા, મહારાજ આમાં સ્નાન કરી દુબાકર મારે બધું કર્યું.
હા
એટલે આમાં 500 પરમહંસો નાયા, હજારો હરિભક્તો અને swaminarayan bhagwan ખૂબ આ તળાવમાં નાયેલા છે.
હા,
એટલે આ મહાપ્રસાદીનું તળાવ કરમડ ગામનું. swaminarayan bhagwan જય, ઘનશ્યામ મહારાજ. ધોલેરાના પુંજાભાઈ, એમના બહેન ફુલીબા, એમનું સાસરું આ કરમડ ગામ.
ખુલી
અને કરમડ ગામનું આ swaminarayan મંદિર ઘનશ્યામ મહારાજ બિરાજે છે. અને આ મંદિર નંદ પંક્તિના સંત
સિદ્ધાર્થ સ્વામી
સિદ્ધાનંદ સ્વામી Vadtal થી, સિદ્ધાનંદ સ્વામી Vadtal માં ને ગઢપુર, આ ગઢપુરનો સિદ્ધાનંદ સ્વામી રહેતા, એ સિદ્ધાનંદ સ્વામી આ મંદિર બનાવેલું, ગઢપુર તાબાનું છે.
ગઢપુર.
અને આ ઘનશ્યામ મહારાજ અને પ્રસાદીનું ગામ. સત્સંગના ઇતિહાસમાં કરમડ ગામની વાત બહુ આવે છે. મહારાજે અહીંયા અન્નકૂટ ઉત્સવ પણ કરેલો.
કરમડ ગામના ઉત્સવમાં મહારાજને કરમડ લાવવાનું એક બીજું પણ રીઝન હતું. એમાં એવું હતું કે અમારા ગામના ગામધણી અગરસિંહજી બાપુ અને એમના ઘરના એ બેનો થોડોક અણબનાવ હતો. એટલે અગરસિંહજી બાપુના ઘરના જ્યારે ફૂલીબાના દર્શન કરવા જાય ત્યારે ફૂલીબાને વાત કરતા કે બા, અમારે બે વચ્ચે કંઈક સમાધાન થાય ને એવું કરો ને. એટલે ફૂલીબાએ વિચાર્યું કે બાપુને મનાવવા માટે મહારાજને લઈ જવા પડશે, એ પહેલાં તો આ બધું સમાધાન થાય એવું લાગતું નથી. એટલે ફૂલીબાએ મહારાજને આ પ્રાર્થના કરીને મહારાજ પછી આવ્યા એટલે દરબારગઢમાં ગયા. એટલે દરબારગઢમાં બાએ બાપુ મહારાજના પગ પકડી લીધા. એટલે મહારાજે કીધું કે શું તકલીફ છે કે આટલા બધા રોવો છો અને પગ પકડી લીધા? એટલે ફૂલીબાએ કીધું કે મહારાજ, પછી હું તમને શાંતિથી વાત કરું. પછી ફૂલીબાએ મહારાજને કીધું કે મહારાજ, બાપુના લગ્ન થયા 1.5-2 વર્ષ થઈ ગયા છે, પણ બાપુને અને બાને બોલ્યા વ્યવહાર નથી, થોડોક અણબનાવ થઈ ગયો છે. વાંધો નહીં. પછી બાપુને બોલાવ્યા, મહારાજને કીધું કે બાપુ, મારે તમારા સમાજમાં મેરાયા સિંચાય છે એ જોવા છે. મહારાજની આ આજ્ઞા થઈ એટલે બાપુ ના ન પાડી શક્યા કે ભલે મહારાજ તમારી આજ્ઞા હોય એમ. એટલે દિવાળીના દિવસે પછી મહારાજે કેશુબાને અને અગરસિંહજી બાપુને મેરાયા સિંચાયા અને બેને બોલતા કર્યા. અને પછી મહારાજે અગરસિંહજી બાપુના ઘરના કેશુબાને એવું વચન આપેલું કે આ દરબારગઢમાં જ્યાં સુધી તમે હશો ત્યાં સુધી તમે કહેશો એમ જ થાય છે. પછીથી એવું થઈ ગયું કે કેશુબા જ બધો વહીવટ કરતા હતા ટોટલી રાજભારનો. અને એ પ્રસાદીની થાંભલી છે, આ થાંભલીએ ઊભા હાથ રાખીને ઊભા રહીને મહારાજે મેરાયા સિંચતા જોયેલા છે. એટલે પ્રસાદીની થાંભલી છે.
એટલે આ થાંભલી આ રીતે મહારાજે જાલીને ઉભેલા એટલે આ પ્રસાદ થાંભલી હતી.
હા, મહારાજ જ્યારે કરમડમાં અન્નકૂટ કરવા માટે આવ્યા ત્યારે 33,000 માણસો ભેગા થયેલા અને 33,000 માણસોને ગામની ખરાવાડમાં સભા કરેલી. હવે 33,000 માણસોનું સંબોધન કરવું એટલે સ્ટેજ ઊંચું રાખવું પડે. એટલે મહારાજ એક ગાડું અને ગાડા ઉપર ઢોલિયો અને ઢોલિયા ઉપર મહારાજ, એવી રીતે બેસીને મહારાજે સભાને સંબોધન કરેલું. અને મહારાજે વેજલકાના 4 બ્રાહ્મણો, ભીમપંડી આદિ 4 ભાઈઓ, એમના સંકલ્પો પૂરા કરેલા. એ લોકો મહારાજને ભગવાન માનીએ ખરા, પણ અમારા 4 સંકલ્પ પૂરા કરે તો અમે ભગવાન માનીએ, એવો નિશ્ચય કરીને વેજલકાથી આવેલા. મહારાજે આવતા વેત તેમના બધા સંકલ્પો પૂરા કર્યા અને તરત મહારાજના પગમાં પડી ગયા. એમાંથી 2 ભાઈઓ ગઢપુરમાં બ્રહ્મચારી થયેલા, હાલમાં પણ એમનો પેલો છે. મહારાજ જ્યારે કરમડમાં આવેલા ત્યારે આ સ્થળ ઉપર બેસીને એક ગાડું રાખેલું, ગાડા ઉપર ઢોલિયો અને ઢોલિયા ઉપર મહારાજ બેઠેલા. જે તે સમયે આ ખીજડો, એનું વૃક્ષ બહુ મોટું હતું અને એનો છાંયો આ બાજુ ઢળકતો ખીજડો હતો, એટલે છાંયો મહારાજ માટે આવતો. પછી સમય જતા ખીજડો વૃદ્ધ થતા એ પડી ગયો અને એનું ને એનું થડિયું ફૂટેલું છે. એટલે એ પ્રસાદીનો ખીજડો હાલ પણ અમે સાચવી રાખેલો.
ત્યારે તો ખાલી ફળિયું હોય ને એટલે
એ
હા, બસ આ
વિશાળ, હા
વખતે તો સ્વામી આ ખરાવાડ હતી, એટલે
સ્વાગત જ છે.
ખરાવાડ,
હા, ખરા.
ગામની બધી જે બાજરા ને ઘઉં થતા હતા ને બધું અહીં નખાતું, બધું કચરાતું.
હા આ નખાતું ખરાવાડમાં. એટલે અહીંયા વિશાળ જગ્યામાં મહારાજ સભા ભરીને બિરાજમાન થયેલા. એટલે આ મહાપ્રસાદીની જગ્યા છે. અહીંયા બહારથી બહુ ઓછા આવતા હોય, કારણ કે મોટા મોટા સ્થાનો બધા દર્શન કરવા જાય, એટલે ગામડામાં કોઈ ન આવતા. પણ છતાં અહીં કે આ દૂર દેશના લોકોને કે આ પ્રસાદીની જગ્યાના દર્શન થાય એના માટે આપણે આ વિડીયો ઉતાર્યો છે. જય swaminarayan.